નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેગામ શહેરે વિજયાદશમીના શુભ પર્વ એક યાદગાર પળનો સાક્ષી બન્યો. આ દિવસે દહેગામમાં સુવર્ણકૃપા જ્વેલર્સના નવા શોરૂમનું ભવ્ય ઉદ્ઘાટન થયું. આ ઉદ્ઘાટનની ખાસ વાત એ હતી કે તેનો શુભારંભ એકસો એક દીકરીઓના પવિત્ર હસ્તે કરાયો. સમાજમાં દીકરીઓનું સ્થાન લક્ષ્મી સમાન માનવામાં આવે છે અને એ જ ભાવનાને આલિંગન કરીને શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ અનોખી પરંપરા શહેરના લોકોને ખૂબ જ ગમી અને સૌએ આ પહેલની પ્રશંસા કરી. આ પ્રસંગે લોકો માટે વધુ એક આકર્ષણ હતું. લોકપ્રિય ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જાણીતા કલાકાર મયુર વાકાની સુંદરલાલની હાજરી. તેમની એક ઝલક મેળવવા માટે દહેગામ અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ચાહકો ઉમટી પડ્યા હતા. સમગ્ર વાતાવરણમાં ઉત્સાહ, આનંદ અને ઉજવણીનો માહોલ છવાઈ ગયો હતો. શોરૂમના માલિક દક્ષિતભાઈએ લોકો પ્રત્યે આભાર વ્યક્ત કરતા કહ્યું, "ગ્રાહકોનો વિશ્વાસ એ જ મારો ખરો ધન છે. સુવર્ણકૃપા જ્વેલર્સમાં ગુણવત્તા, નવીન ડિઝાઇન અને ન્યાયી ભાવ સાથે સેવા આપવાનું અમારું વચન છે. દાગીના લેવા માટે એકવાર અવશ્ય પધારજો. સરનામું: આઠ મન એવન્યુ, ઔડા ગાર્ડન સામે, સાત ગરનાળા, દહેગામ." દહેગામના આ નવનિર્મિત શોરૂમને લઈને સ્થાનિકો સાથે સાથે દૂર દૂરથી આવેલા લોકોને પણ ગર્વની લાગણી થઈ. એક બાજુ વિજયાદશમીનો ઉત્સવ અને બીજી બાજુ આ ભવ્ય ઉદ્ઘાટન, બંનેએ મળીને દહેગામને એક યાદગાર ક્ષણ આપી. અહેવાલ ગુલાબસિંહ ચૌહાણ, બ્યુરો ચીફ, દહેગામ, ગાંધીનગર.
ભાઈ, તમે આ પ્રસંગમાં તો તમને કેવું લાગ્યું?
એ આજે ખૂબ અ, આનંદની લાગણી થઈ રહી છે. આજનો આ પવિત્ર દિવસ, આજના પવિત્ર દિવસે, વિજયાદશમીના દિવસે અ, મારા મિત્ર દક્ષેશભાઈએ આજે પોતાનું એક અ, જેને કહેવાય કે નવું સાહસ અને સ્વર્ણ કૃપા નામનું આ જ્વેલર્સનો શોરૂમ અહીંયા દહેગામ મધ્યે અ, શરૂ કરેલ છે. એમને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મારા ખૂબ સારા અંગત મિત્ર, એમની આખી સફર મેં અ, સાથે જોયેલી છે અને આજના શુભ દિવસે અહીંયા દહેગામમાં આટલો સરસ મજાનો શોરૂમ અ, એમણે શરૂ કર્યો છે. અને ખાસ એમણે મને કહ્યું હતું કે આપણો ભાવ એ છે કે કદાચ સૌથી સારામાં સારી રીતે, સૌથી વધુ ડિસ્કાઉન્ટ સાથે, અ, શુદ્ધતા સાથે અ, સૌ ગ્રાહકોને આ વસ્તુ પીરસવી છે, એ એમનો મુદ્રાલેખ છે. અને અ, જ્યારે આટલા બધા લોકો, દહેગામના આટલા બધા લોકો આજે અ, આ શુભ પ્રસંગે આવ્યા અને એક કલાકારને પણ આજે એમણે આટલો બધો બિરદાવ્યો, આ પ્રસંગની અ, શુભ અ, પ્રસંગમાં પણ એમણે સરસ મજાની હાજરી આપી અને એકસો ને એક દીકરીઓ દ્વારા આજે આ શોરૂમનું મુહૂર્ત થયું છે. અ, આ પવિત્ર ઘડી, પવિત્ર ક્ષણ અને આ જે અ, માં ભૂમિકા છે એ આજે પવિત્ર એકસો ને એક કુંવારસી કન્યાઓના હાથે થઈ છે. અ, એ બદલ હું દક્ષેશભાઈને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આપના નવા સાહસમાં અ, માતા આપને ખૂબ સિદ્ધિ પ્રદાન કરે, મા દુર્ગાના આપના ઉપર આશીર્વાદ રહે, ભગવાન શ્રી રામના આપના ઉપર આશીર્વાદ રહે. આજના શુભ દિવસે આપે કરેલો આ સંકલ્પ અ, સિદ્ધ થાય એના માટે પણ હું ખૂબ ખૂબ પ્રાર્થનાઓ કરું છું. અને દહેગામવાસીઓ જે ખૂબ પ્રેમી છે, આજે પણ એમણે મને ખૂબ પ્રેમ આપ્યો છે, એમની પણ જે જે અપેક્ષાઓ છે એમાં દક્ષેશભાઈ સરસ રીતે પાર ઉતરે એના માટે પણ હું દક્ષેશભાઈને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
હવે સર, અત્યાર સુધી તમે જે ઓફરો મૂકી અને જે દહેગામે તમને અ, આવકાર આપ્યો છે, હવે તમે આગળ શું કરવા માંગશો?
દહેગામે મારી તો એક જ વાત છે, દહેગામે અમને ઘણું બધું આપ્યું છે, એટલે હવે અમે દહેગામને આપવા માગીએ છીએ. અત્યારે એવો લેબર રેટ અત્યારે ત્રણ દિવસ માટે લઈને આવ્યા છીએ કે જે લેબર રેટ ક્યાંય ન મળે.
ક્યાં બાત!
જી સર, દહેગામ તો તમને હર ઘડી હવ હર પલ તમને આવકારે છે, પણ હવે કંઈક તમે કંઈક એવું નવું લાવો કે જે દહેગામ અ, સુવર્ણકૃપાથી જોડાયેલું રહે.
ચોક્કસથી, હંમેશા પહેલેથી જોડાયેલું રહ્યું છે અને આગળ જતાં બી ઘણું જોડાયેલું રહેશે. સાથે મયુરભાઈ આજે ટાઈમ ન હોવા છતાં પણ એક મિત્રતા નિભાવવા માટે કરીને એમનો કિંમતો કિંમતી ટાઈમ કાઢીને અહીં આવ્યા, એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને.